ભરૂચથી દાહોદના રૂટ ઉપર એસટીની નવી બસ દોડાવવાનો પ્રારંભ કરાયો છે. રાજ્ય સરકારે બે નવી બસોની ફાળવણી કરતા સુવિધામાં વધારો થયો છે. ભરૂચ ડિવિઝનને રાજ્ય સરકાર તરફથી બે નવી બસ પ્રાપ્ત થતા તેને દાહોદ રૂટ ઉપર દોડાવવાની શરૂઆત કરવામાં આવી છે. મુસાફરો માટે જીવાદોરી ગણાતા માર્ગ પરિવહન નિગમ એસટીની કાયાપલટ કરાઈ રહી છે. મુસાફરો વધુ આરામદાયક અને સલામત રીતે મુસાફરી કરી શકે તે માટે નવી બસોની ફાળવણી કરવામાં આવી છે. તાજેતરમાં મંત્રી હર્ષ સંઘવીએ વડોદરા ખાતે એકાવન બસોનું લોકાર્પણ કર્યું હતું, જેમાંથી ભરૂચ ડિવિઝનને બે બસ મળી છે. આ બસોને ભરૂચથી દાહોદના રૂટ ઉપર દોડાવવાની શરૂઆત કરાઈ છે. બસ પોર્ટ ખાતે તાલુકા પંચાયતના પ્રમુખ કૌશિક પટેલ, ડેપો મેનેજર વિશાલ છત્રીવાલા સહિતના મહેમાનોની હાજરીમાં બસની પૂજા અર્ચના કરી તેને દાહોદ માટે રવાના કરવામાં આવી હતી. મુસાફરોને નવી બસો અને બસ સ્ટેશનને સ્વચ્છ રાખવા માટે પણ અપીલ કરવામાં આવી છે.